Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાં ઘુડખરના ત્રાસથી ઘણાદ ગામે ખેડૂતો એક દિવસના અનશન પર.
ભારત માતા કે
જય!
જય કિસાન!
જય જવાન!
જય જવાન!
જય કિસાન!
ભારત માતા કે
જય!
સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાં ઘુડખરના ત્રાસથી ઘણાદ ગામે ખેડૂતો એક દિવસના અનશન પર ઉતર્યા. રજૂઆત બાદ પણ યોગ્ય ઘુડખરની સમસ્યા અંગે યોગ્ય નિકાલ ન આવતા ખેડૂતો અનશન પર બેસી વિરોધ દર્શાવ્યો. ફોરેસ્ટ વિભાગ દ્વારા ડ્રોન ઉડાડી ઘુડખરને દૂર ધકેલવા કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ ફરી સવારે ઘુડખર ખેતરમાં આવી જતા જગતના તાતના વાવેલા પાકને નુકસાન. વાવેલ પાકને ઘુડખરો એક દિવસમાં સમગ્ર ખેતરમાં નાશ કરી નાખતા ખેડૂતો પરેશાન થઈ ગયા છે. જો આગામી દિવસોમાં આ અંગે કોઈ યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ખેડૂતો દ્વારા આપવામાં આવી છે. ઘુડખરના ત્રાસથી 6 ગામોના ખેડૂતોએ શરૂ કર્યા ઉપવાસ આંદોલન. ઘુડખર ખેડૂતોના ઊભા પાકો ચરી જાય છે અને વાવેતર અને મોંઘા બિયારણોને પહોંચાડી રહ્યા છે નુકસાન. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર અને ધાંગધ્રા તાલુકાના 6 ગામોમાં ઘુડખરના ત્રાસ સતત વધતો જઈ રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે છેલ્લા 3 વર્ષથી ખેડૂતો તંત્રને ફોરેસ્ટ વિભાગની રજૂઆત કરી રહ્યા છે, છતાં પણ તેમની રજૂઆત ધ્યાને લેવામાં આવતી નથી. ત્યારે આ મામલે સુરેન્દ્રનગર જિલ્લાના 6 ગામના ખેડૂતોએ આજથી ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે, જેને લઈને તંત્રની ટીમોમાં પણ દોડધામ મચી જવા પામી છે. ત્યારે ઘણાદ, પેઠડા, અંકેવાડિયા, વણા, ગંજેડા, દુમાણા ગામના ખેડૂતોએ ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. તંત્રની ટીમને જાણ થાય અને આ ઘુડખર માટેની યોગ્ય વ્યવસ્થા થાય તે પ્રકારની માંગ કરવામાં આવે છે, કારણ કે દર વર્ષે ખેડૂતો મોંઘું બિયારણ, મોંઘું મજૂરી અને મોંઘું ડીઝલ બાળી અને ખેતી કરતા હોય છે. ત્યારે ઘુડખરોના ઊભા પાકો ચરી જતા હોય છે અને લાખો રૂપિયાનું નુકસાન પહોંચાડતા હોય છે. ફોરેસ્ટ વિભાગ ધારાસભ્યને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. એક બાજુ સુરેન્દ્રનગર જિલ્લામાં ઘુડખર અભયારણ્ય પાછળ તંત્ર દર વર્ષે કરોડો રૂપિયાના ખર્ચો કરી રહી છે, પરંતુ આજ ઘુડખર ગામમાં આવી સીમમાં પહોંચી અને ખેડૂતોના ખેતરો ચરી જઈ રહ્યા છે. તાત્કાલિક યોગ્ય વ્યવસ્થા કરવા માંગ ઉઠી છે. જો યોગ્ય વ્યવસ્થા નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
ડુમાણા ગામથી આવેલ, મારું નામ ઝાલા સંજયસિંહ નવુભા. આજે ઘણાદ ગામે અમે 7થી 8 ગામના તમામ જે ખેડૂતો છે એ બધા ભેગા થયેલા છીએ અને અમે એવો આજે કાર્યક્રમ નક્કી કર્યો છે કે સોમવાર, મંગળવાર અને બુધવાર અમારી આજુબાજુના 7થી 8 ગામની અંદર અમે રાત્રિ સભા કરશું, હનુમાન ચાલીસાના પાઠ કરશું અને પછી આ ઘુટખર જે અમને ખેડૂતોને પાકનું નુકસાન કરે છે, આજે અમારો ઊભો પાક બધો નિષ્ફળ જાય છે, એના માટેનું અમે અભિયાન ચલાવવાના છીએ અને ગામે ગામે જઈ અમે આ ઘુડખરનું નિરાકરણ થાય ને એના માટેના અમે કાર્યક્રમ કરવાના છીએ.
કેટલા સમયથી આ તમારે સમસ્યા ઘુડખરની છે?
આ સમસ્યા તો ઘણા ટાઈમથી છે, પણ છેલ્લા 5-7 વર્ષથી તો બહુ વધી ગઈ છે.
આના માટે તમે કોઈ ક્યાંય રજૂઆત કરી હતી?
રજૂઆત અમારા આજુબાજુના ગામથી એક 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 ગામથી અલગ અલગ રીતે રજૂઆત કરેલી છે, પણ એનું કંઈ પરિણામ મળ્યું નથી. તો હવે અમે બધાએ એવું નક્કી કર્યું છે કે હવે બધાએ ભેગા મળીને, બધાએ ગામ ભેગા મળીને બધા અમે ભેગો કાર્યક્રમ કરવાના છીએ.
આજે હું ધણાદ ગામ ખાતે ઉપસ્થિત છું. ધણાદ અને આજુબાજુના 7 ગામના ખેડૂત પ્રતિનિધિઓ દ્વારા જે એમના વન્ય પ્રાણી ઘુડખર દ્વારા જે એમના ઊભા પાકને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે એને લઈ અને છેલ્લા 2 કે 3 વર્ષથી એ લોકો જુદા જુદા તમામ લગત અધિકારીઓને પોતાની રજૂઆત કરી રહ્યા હતા. ના છૂટકે કોઈએ એમની ચિંતા ન કરી એટલે આજે ગ્રામજનો એક દિવસના પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. મારો એ લોકોએ સંપર્ક કરેલો અને આજે હું એમની રૂબરૂ મુલાકાત માટે આવેલો. એમની મુખ્ય સમસ્યા એ છે કે આ વિસ્તારથી 15થી 20થી 25 કિલોમીટર દૂર જે કચ્છનું નાનું રણ આવેલું છે અને એ સમગ્ર વિસ્તાર ઘુડખર પ્રાણી માટે આરક્ષિત કરવામાં આવેલું છે, પણ એના બદલે ઘુડખર પ્રાણી ખૂબ મોટી સંખ્યામાં 5-7 ગામોમાં છેલ્લા 2 કે 3 વર્ષથી વસવાટ કરી રહ્યા છે અને જ્યારે એમનો પાક તૈયાર થઈ જાય ત્યારે અને જ્યારે વાવણીનો સમય હોય ત્યારે આ ઘુડખર એમને ખૂબ મોટું નુકસાન કરી રહ્યા છે અને એ લોકો તંત્ર પાસે પોતાની માગ રાખી રહ્યા છે કે આ પ્રાણીને કોઈપણ હિસાબે અહીંથી મૂવ કરી અને એમને આરક્ષિત જગ્યામાં મોકલવામાં આવે, જેથી કરીને ખેડૂતોને જે લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે એ અટકે. પરંતુ તંત્ર આ વાતને એમના કાને હજુ સુધી એમનો અવાજ પહોંચ્યો નથી. આજે જવાબદાર અધિકારી સાથે પણ મારે વાત થઈ છે અને આવતા સોમવારે અમે આજે ખેડૂત પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરી અને આવનાર દિવસોમાં આ લડતને કેવી રીતના તંત્ર સુધી પહોંચાડવામાં આવે એ દિશામાં કામ કરીશું.
મારું ગામ ગંજેડા, મારું નામ રઘુભાઈ મગનભાઈ પટેલ. અમારે 2-3 વર્ષથી ઘુડખરની એવી તકલીફ છે કે એક કલાકમાં 8-8 10-10 વીઘાનો મોલ સાફ કરી નાખે છે અને જ્યારે પણ અમે તગડવા જઈએ છીએ ત્યારે અમારામાંથી નીકળી બીજાનું સાફ કરે છે. એટલે આ ખેડૂતને વધારે પડતી નુકસાની હોવાથી અમારે આ રસ્તો અપનાવવો પડ્યો છે.
ઘુડખર ખચ્ચર બહુ અમને ખેડૂતને કંદડે છે અને અમારા બાળકો ભૂખ્યા રહે છે, એટલે આના માટે અમારે સરકારશ્રીને કે કલેક્ટર સાહેબને રજૂઆત કરવાની છે. એના માટે અમે રાત્રિના સમયમાં 2 દિવસ 3 દિવસ ઘર સભા કરશું અને સરકારશ્રી, કલેક્ટર સાહેબ આ તે ફોરેસ્ટ વિભાગને જાણ કરીશું અને આ ખચ્ચર અહીંથી લઈ જાઓ એવો અમારી પ્રોસિજર છે.
કેટલા ગામોના લોકોને તકલીફ છે?
ઓછામાં ઓછા 10થી 12 ગામને તકલીફ છે. અમારો મોલ રહેવા દેતા નથી. એક મોઢું અને 4 પગ, 8 વસ્તુ નુકસાની કરે છે.
હું લલિતભાઈ પ્રભુભાઈ પટેલ, ગામ ઘણાદ. અમારે ઘણા સમયથી ઘુડખરનો એટલો બધો ત્રાસ છે કે અમારો 50% મોલ આમ નામ જતો રહે છે. અમારે ખેતીમાં છેલ્લે સરવાળો કરીએ તો ઝીરો થઈ જાય છે. તો આ માટે લાગતા વળગતા દરેક ડિપાર્ટમેન્ટને નમ્ર વિનંતી છે કે તમે આનો નિકાલ કરો. અમે અત્યાર લગી ઘણી અરજીઓ કરી પણ એનો નિકાલ નથી આવ્યો. તે માટે અમારે આજે પ્રતિક ઉપવાસ માટે બેઠવા પડ્યા અને હજુ પછી નિકાલ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું અને ઠેઠ જ્યાં જવું પડે ત્યાં જશું, પણ અમારે આ સમસ્યાનો એક નિકાલ લાવો, નકર આ જગતનો તાત રહ્યો ને એ બે હાલ થઈ જશે.
મારું નામ હકુપા રાણા, ગામ વણા. આજે ઘણાદ ગામે પ્રતિક ઉપવાસ ઉપર ઉતરેલ છે ખચ્ચર માટે, જેના સમર્થનમાં ગામ વતી હું આવેલ છું. અને જો આ ખચ્ચર ભગાડવાનો કે લઈ જવાનો કોઈ કોશિશ અધિકારી દ્વારા કોશિશ કરવામાં નહીં આવે તો આવતા સમયમાં ઉગ્ર આંદોલન કરવાની અમારી ફરજ પડશે.
કેટલા ગામોની અંદર નુકસાન કરી રહ્યા છે?
6-7 ગામમાં.
શું શું નુકસાનમાં, પાકને શું શું નુકસાન કરી રહ્યા છે?
પાક બધો ખાઈ જ જાય છે. દાખલા તરીકે ચણા હોય તો 500 મણ થવાના હોય તો 5 મણ જ થાય.
કેટલા સમયથી આ સમસ્યા છે?
4-5 વર્ષથી.
મારું નામ પ્રફુલ્લાબેન સુરાણી છે. હું ઘણાદ ગામમાં તલાટી કમ મંત્રી તરીકે નોકરી કરું છું. હાલ ઘણાદ ગામના ખેડૂતોને ઘુડખર ખચર વિશે ખૂબ જ તકલીફ પડે છે, જે પોતાના ખેતરોમાં ખૂબ જ નુકસાન કરે છે. તેના કારણે એ લોકોએ આજે ગ્રામ પંચાયત સામે ધરણા ધરીને બેઠા છે. તો એ લોકોની રજૂઆતો અમે સાંભળી અને ઉપરની કચેરીએ, વડી કચેરીએ રજૂઆત કરવામાં આવેલ છે. અને થોડાક દિવસોમાં જ્યારે વડી કચેરીવાળા અમને કોઈ પણ સૂચના આપે કે કોઈ પણ કાર્યવાહી કરવાનું કે એ અમે યોગ્ય સમયસર કાર્યવાહી કરીશું.
ઘણા ગામના ગ્રામજનો દ્વારા આપને રજૂઆત કરવી, આપે ફોરેસ્ટ વિભાગ કે અન્ય કોઈ વિભાગને જાણ કરેલી છે?
હા, વડી કચેરીએ જાણ કરેલ છે.
ફોરેસ્ટ વિભાગને આપે જાણ કરી છે?
ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરેલ છે ને એ લોકો પણ મુલાકાત લઈ ગયેલ છે.
એમને શું જવાબ આપ્યો છે?
એમને હજુ સુધી કોઈ કાર્યવાહી વિશે જવાબ આપેલ નથી.